આવશે પ્રતિથેલી રૂપે ત્રણસો સુધી ચૂકવા ખેડૂતો પર ભાર સંજેલી તાલુકાના મથક વિસ્તારમાં ખેડૂતોએ મકાઈ ડાંગર અને સોયાબીન સહિતના પાકો માટે ખાતરની ખરીદીમાં વધારાના ખર્ચાનો સામનો કરવો પડી રહ્યો હોવાનું સ્થાનિક સ્તરે ઉઠતી ઊઠતી રજૂઆતોમાં સમાવ્યું છે જેમાં પ્રતિથેલી અંદાજે રૂપે ત્રણસો પચાસ સુધી ચૂકવવા મજબૂ મજબૂરી વ્યક્ત થઈ રહી છે વર્તમાન વાવણી ચક્રમાં જરૂરી ખાતર પુરવઠા અને ભાવ વ્યવસ્થામાં અનિયમિતતા હોવાનું જણાઈ રહ્યું છે જેના કારણે નાના અને સીમાંત ખેડૂત વર્ગ પર સીધી અસર પડી રહી છે સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ વિતરણ કેન્દ્રોએ ઉપલબ્ધતા બિલોને વહેંચણી સમય વિશે પૂરતી પારદર્શિતા ન રાખવાથી બજારમાં ઊંચા ભાવે ખરીદીનો દબાણ સર્જાયો છે જ્યારે ખાનગી ચેનલોમાં વધારાની વસુલાતનો ભાર સીધો ખેડૂતો પર આવી રહ્યો છે ખેડૂતોનું કહેવું છે કે મોસમની અનુકૂળ સ્થિતિ વચ્ચે સમયસર ખાતર ન મળવાથી વાવણી લંબાઈ છે અને ઉપજ પર પ્રતિકૂળ અસર પડી છે જયંતી ઉત્પાદન ખર્ચ વધારી નેવો લાભ ઘટાડી દે છે કૃષિ ક્ષેત્રના જાણકારો સૂચવે છે કે ખાતર પુરવઠા માત્ર પૂર્વ આયોજન પારદર્શક પર જાહેરનામું અને કડક દેખરેખ જરૂરી છે જેથી ગેરવસૂલાત અને કાળાબજારી જેવી પ્રવૃત્તિઓને રોકી શકાય તજજ્ઞોની ભલામણ છે કે સરકારી સહાય વિતરણ મોબાઈલ વેન દ્વારા ગામે ગામ પહોંચ બિલ વિના વેચાણ પર પ્રતિબંધ અને ફરિયાદ નિવારણ માટે ખાસ હેલ્પલાઇન કાર્યાન્વિત કરવાથી તાત્કાલિક રાહત મળી શકે છે બચ્યુભાઈ આ ખાતર ક્યાંથી લીધું અહીંથી એ ભાઈ તહો એવા 300 હું ભાવ લીધો 4300 5300 સરકારનો નિયમ મુજબ તો બસ 56 ભાવ જન હે એ સાહેબ તો તમે આટલા ભાવે ખાતર કેમ લીધો અને પછી બિલ માંગ્યું બિલ નથી આપી હે સર આપું નામ આપું ને હા નું નામ તો ભાઈ ખાળા ખાળા Thank uh you. -huh.